નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપ સર્વે જાણો છો, આપણી ચેનલ પર સમાજ ઉપયોગી અને સરકારી અલગ અલગ માહિતી આપવામાં આવી રહી છે. તેની અંદર આપણે જોઈએ કે જ્યારે પણ આપણે સુરત મહાનગરપાલિકાના ઝોન ઓફિસની અંદર જતા હોઈએ છીએ ત્યારે આપણને ઘણી અગવડતા પડતી હોય છે. આપણે ઘણા બધા સરકારી કામકાજ કરાવવા છે, પણ કયા કામકાજ માટે શું ડોક્યુમેન્ટની જરૂર પડે, તેના માટે શું પ્રોસેસ હોય, ક્યાંથી ફોર્મ મળે તેની માહિતી આપણને હોતી નથી. જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેનાથી સરકારી અને એજ્યુકેશનલ માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચી રહે. તો આપણે અહીંયા જોઈએ કે સુરત મહાનગરપાલિકાની જે અલગ અલગ ઝોન ઓફિસ આવેલી છે ત્યાં આપણે સરકારી કામ માટે જઈએ છીએ તો આપણે શું શું ડોક્યુમેન્ટની જરૂર પડશે અને તેની પ્રોસેસર શું હોય છે અને કયા કયા ફોર્મ ભરવા પડતા હોય છે તેની વિગતવાર અહીં માહિતી જોઈએ. તો સૌપ્રથમ સુરત મહાનગરપાલિકાના જે ઝોન ઓફિસ છે, અહીં એક્ઝામ્પલ તરીકે નોર્થ ઝોન કતારગામ ઝોનની માહિતી આપણે આપી રહ્યા છીએ. તો બધા ઝોનની અંદર સેમ ટુ સેમ જ હોય છે. ન વાંધા અપ્રાપ્ય એનઓસી પ્રમાણપત્ર મેળવવા માટે રજૂ કરવાના પુરાવા, કે આપણે એનઓસી પ્રમાણપત્ર જે લેવું છે તો એના માટે કયા કયા આપણે પુરાવા રજૂ કરવા પડે. તેની અંદર આપણે જોઈએ કે જન્મ અપ્રાપ્ય પ્રમાણપત્ર માટે, તો જે જન્મનું અપ્રાપ્ય પ્રમાણપત્ર છે આપણને મળ્યું નથી, પ્રમાણપત્ર લેવા માટે શું જોઈશે? તો નંબર એક ઉપર કોર્ટ ફી ટિકિટ સાથે જન્મ પ્રમાણપત્રનું ફોર્મ ગુજરાતી અને અંગ્રેજીમાં ભરવું. એટલે કે જે ઝોન ઓફિસમાંથી આપણને ફોર્મ મળી જશે અને એ ફોર્મની અંદર આપણે કોર્ટ ફી ટિકિટ લગાવવાની છે અને આ ફોર્મ આપણે ગુજરાતી અને અંગ્રેજીમાં બંનેમાં ભરવાનું છે. નંબર બે, નીચેની તમામ કોપી એટેસ્ટેડ ટ્રુ કોપી કરાવવી. એટલે કે જે ડોક્યુમેન્ટ માગ્યા છે તે બધી કોપી એટેસ્ટેડ એટલે કે પોતાની સાઇન કરી અથવા તો ટ્રુ કોપી કરાવી અને આપણે જોડવાની રહેશે. તેની અંદર છે બાળકનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અથવા જન્મનો પુરાવો, એટલે બાળકનું સ્કૂલનું લિવિંગ સર્ટિફિકેટ અથવા જન્મ તારીખનો દાખલો. રૂપિયો પચાસના સ્ટેમ્પ પર માતા કે પિતા જન્મ નોંધણી થયેલ નથી તેવી એક વ્યક્તિની ફોટો આઈડી સાથે બિફોર મી કરેલ સોગંદનામું ઓરિજિનલ, એટલે કે મમ્મી અથવા પપ્પાનું એવું એફિડેવિટ કરાવવાનું છે કે જેના દ્વારા આપણે એવું સાબિત થાય કે આપણે આ જે જન્મની તારીખની બાળકની નોંધણી કરાવેલી નથી, એવું આપણે એફિડેવિટ કરાવવાનું છે. બાળકના માતા પિતાનું આઈડી પ્રૂફ એટલે કે માતા પિતાનું આધાર કાર્ડ આપણે જોડવાનું રહેશે. જે તે સમયે રહેઠાણનો પુરાવો, જ્યાં રહેતા હોય તે આપણે રહેઠાણનો પુરાવો મેકવાનો રહેશે. મમતા કાર્ડની ઝેરોક્સ, એટલે કે જે આપણે મમતા કાર્ડ બનાવ્યું પ્રેગ્નન્સીના ટાઈમે એની ઝેરોક્સ જોડવાની રહેશે. રેશન કાર્ડની ઝેરોક્સ, એટલે કે આપણું જે રેશન કાર્ડ હોય એની ઝેરોક્સ આપણે જોડવાની રહેશે. આ પુરાવા સાથે આપણે ઝોન ઓફિસમાં જઈશું તો આપણે ધક્કાધક્કી નહીં થાય અને સરળતાથી આપણું કામ પતી જશે. મરણ અપ્રાપ્ય પ્રમાણપત્ર માટે મરણ દાખલો આપણને મળ્યો નથી તો એના માટે આપણે શું કરવું જોઈએ? તો નંબર એક, કોર્ટ ફી ટિકિટ સાથે જન્મ પ્રમાણપત્રનું ફોર્મ ગુજરાતી અને અંગ્રેજીમાં ભરવું. એટલે કે કોર્ટ ફી લગાડી અને જે જન્મનું પ્રમાણપત્ર હોય, જન્મનો દાખલો હોય તે અંગ્રેજી અને ગુજરાતીમાં બેમાં તેનું ફોર્મ ભરવાનું રહેશે. નીચેની તમામ કોપી એટેસ્ટેડ ટ્રુ કોપી કરાવી. નંબર એક, મરણનો પુરાવો, શમશાન ભૂમિ કબ્રસ્તાનની રસીદ. નંબર બે, પીએમ થયેલ હોય તો તેના દસ્તાવેજી પુરાવા. રૂપિયા પચાસના સ્ટેમ્પ ઉપર મરણ નોંધણી થયેલ નથી તેવી એક વ્યક્તિની ફોટો આઈડી સાથે બિફોર મી કરેલું સોગંદનામું ઓરિજિનલ. એટલે કે જો જન્મ મરણનો દાખલો મેળવ્યો ન હોય તો એનું એફિડેવિટ. જે તે સમયે રહેઠાણનો પુરાવો, રેશન કાર્ડની ઝેરોક્સ, મરનારનું આઈડી પ્રૂફ, અરજદારનું આઈડી પ્રૂફ. એટલે કે એટલા ડોક્યુમેન્ટ આપણે સાથે ફોર્મની સાથે જોડવાના રહેશે. નોંધ, ઉપરના પુરાવા રજૂ કર્યેથી અરજી સ્વીકારવામાં આવશે. એટલે કે જે આપણે આ પુરાવા રજૂ કરશું ત્યારે સુરત મહાનગરપાલિકા આપણી અરજી સ્વીકારશે અને આપણી જે અરજી ફોર્મ છે એની કાર્યવાહી આગળ કરશે. હવે આપણે આગળ જોઈએ તો ઘરે જન્મ ઘરે થયેલ જન્મ નોંધણી માટેના પુરાવા. કોઈ બાળકનો જન્મ ઘરે થાય છે તો એના માટે કયા કયા પુરાવા જોઈશે એની વાત અહીં કરેલી છે જન્મ તારીખનો દાખલા કાઢવા માટે. નંબર એક, જન્મનું ગુલાબી ફોર્મ ગુજરાતી અને અંગ્રેજીમાં ભરવું. નંબર બે, નીચેની તમામ કોપી એટેસ્ટેડ એટલે ટ્રુ કોપી કરાવી. તો એની અંદર છે મા મમતા કાર્ડની નકલ એક તો. નંબર બે ઉપર છે માતા પિતાના આઈડી પ્રૂફની પુરાવાની નકલ એટલે કે આધાર કાર્ડની ઝેરોક્સ. નંબર ત્રણ ઉપર છે રહેઠાણના પુરાવાની નકલ. નંબર ચાર, ડિલિવરી કરાવનાર દાયણનું સોગંદનામું અથવા આઈડી પ્રૂફ આઈડી પુરાવાની નકલ. આ આપણે ગામડાની અંદર જ્યારે જન્મ થાય છે એની વાત છે. આંગણવાડી કાર્યકર અથવા કર્મચારીનું લખાણ, આઈડી પુરાવાની નકલ, નજીકના હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસરનું લખાણ, આ વગેરે આપણે રજૂ કરવાથી આપણને જન્મ તારીખનો દાખલો મળી જતો હોય છે. નોંધ, ત્રીસ કે તેથી વધુ દિવસ થાય તો પચાસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર વ્યક્તિની ફોટો તેમજ આઈડી સાથે બિફોર મી કરેલું સોગંદનામું ઓરિજિનલ જોડવું પડશે. એટલે કે આપણે બાળકનો જન્મ થાય અને એમાં ત્રીસ દિવસ કે તેથી વધારે દિવસો થઈ જાય તો પચાસ રૂપિયાના સ્ટેમ્પ પર એફિડેવિટ કરી અને આપણે આઈડી પ્રૂફ સાથે આ સોગંદનામું જોડવાનું રહેશે. હવે આપણે આગળ જોઈએ, ઘરે થયેલ મરણ નોંધણી માટેના પુરાવા. કોઈ વ્યક્તિનું જો ઘરે મરણ થઈ જાય છે તો એનું જે મરણનો દાખલો કાઢવા માટે શું પ્રોસેસર કરવી પડશે તેની માહિતી આપેલી છે. નોંધ, મરણ વખતે મરનારનું નામ નિશ્ચિત હોય છે, જેથી ભવિષ્યમાં મરણ દાખલામાં સુધારો થઈ શકતો નથી, જેની ફોર્મ ભરતી વખતે કાળજી રાખીએ. એટલે ફોર્મ આપણે બહુ વ્યવસ્થિત ભરવું, ભૂલચૂક ન થાય, કારણ કે એમાં નામ ચેન્જ થતું હોતું નથી. નંબર એક, મરણનું પીળું ફોર્મ ગુજરાતી અને અંગ્રેજીમાં ભરવું. નંબર બે, અંતિમ સંસ્કાર કબ્રસ્તાનની ઓરિજિનલ રસીદ, મરણ તારીખ, મરણનું સ્થળ, ઉંમર તથા મરણનું કારણ દર્શાવતું આપણે જે ફોર્મ આવે તે ફોર્મ ભરવું. નંબર ત્રણ, નીચેની તમામ કોપી એટેસ્ટેડ અથવા ટ્રુ કોપી કરાવી.
તો કયા કયા એમાં પ્રૂફ આપણે જોડવા પડશે? એક તો મરનારનું આઈડી પ્રૂફ, નંબર બે અરજદારની માહિતી આપનારો આઈડી પ્રૂફ, નંબર ત્રણ ડૉક્ટરનું સર્ટિફિકેટ ઓરિજિનલ, મરણ તારીખ, મરણ સ્થળ, ઉંમર તેમજ મરણનું કારણ દર્શાવતું ડૉક્ટરનું સર્ટિફિકેટ. નંબર ચાર ઉપર છે પીએમ થયેલ હોય, પોસ્ટમોર્ટમ થયેલું હોય તો પીએમ રિપોર્ટ, પંચનામું, પંચકેસની નકલ અને લાશ સ્વીકારની રસીદ, આ બધું આપણે જોડવાનું રહેશે. નોંધ, ત્રીસ કે તેથી વધુ દિવસ થાય તો રૂપિયા પચાસના સ્ટેમ્પ ઉપર એક વ્યક્તિનો ફોટો તેમજ આઈડી સાથે બી ફોર્મી કરેલું સોગંદનામું ઓરિજિનલ જોડવાનું રહેશે. એટલે કે ત્રીસ દિવસથી વધારે સમય પસાર જતો રહે અને આપણે જો મરણનો દાખલો કઢાવતા નથી તો આપણે સોગંદનામા સાથે તે કઢાવવાનો રહેશે. નોંધ, હોસ્પિટલના થયેલા મરણ પ્રમાણપત્ર માટે હોસ્પિટલની ઓરિજિનલ મરણ રસીદ, અરજદારનું આઈડી પ્રૂફ લાવવાનું રહેશે. જો હોસ્પિટલની અંદર અવસાન થાય છે તો આઈડી પ્રૂફ અને ઓરિજિનલની હોસ્પિટલની રસીદ લાવવાની આપણે રહેશે. હવે આપણે જોઈએ જન્મના દાખલા માટે. તો જન્મના દાખલા માટે સૌથી પહેલું છે જન્મનું ફોર્મ અંગ્રેજી અને ગુજરાતીમાં ભરવાનું રહેશે. નંબર બે, બાળકનું નામ અંગ્રેજી અને ગુજરાતી બંને ભાષામાં લખવાનું રહેશે. નંબર ત્રણ, જન્મના દાખલાના ફોર્મ સાથે માતા પિતાના આધાર કાર્ડની ઝેરોક્સ, હોસ્પિટલનો ડિસ્ચાર્જ કાર્ડ ઓરિજિનલ સાથે લાવવાનું રહેશે. નંબર ચાર, જન્મના ફોર્મમાં માતા પિતાની સહી અને મોબાઈલ નંબર લખવાનો રહેશે. નંબર પાંચ, અરજદારના આધાર કાર્ડની ઝેરોક્સ મૂકવી મૂકવાની રહેશે. એટલે કે એટલા પ્રૂફ આપણે જન્મનો દાખલો કઢાવવા માટે રજૂ કરવાના રહેશે. બાળકના નામમાં કોઈ સુધારો થઈ શકતો નથી, એટલે કે બાળકનું નામ પણ સ્પષ્ટ રાખવાનું રહેશે, પાછળથી એમાં કંઈ સુધારો વધારો થતો નથી. જન્મના અને મરણના દાખલાની કોપી માટે, જન્મ અને મરણના દાખલાની કોપી એટલે કે એક્સ્ટ્રા કોપી માટે શું શું કરવું પડે એ જોઈએ. નંબર એક, જન્મ મરણનું ફોર્મ ગુજરાતી અને અંગ્રેજીમાં ભરવું કોર્ટ ફી ટિકિટ સાથે. નંબર બે, અગાઉ લીધેલ જન્મ મરણના દાખલાની ઝેરોક્સ કોપી મૂકવી. નંબર ત્રણ, અરજદારના આઈડી પ્રૂફની નકલ મૂકવી. તો આપણે આ જન્મ મરણના દાખલાની કોપી શા માટે જરૂર પડે? ઘણીવાર આપણે એક્સ્ટ્રા દાખલાની જરૂર પડતી હોય છે, અથવા તો હવે ઘણા નવા નિયમો પ્રમાણે આધાર કાર્ડની અંદર વ્યક્તિના બાળકોના પૂરા નામ માગે છે, અથવા તો ઘણા ઉચ્ચ અભ્યાસ માટે અંગ્રેજી અને ગુજરાતી બંનેમાં નામ માગતા હોય છે. તો આપણે જ્યારે જન્મ મરણના દાખલાની અલગ અલગ કોપી કાઢવાની રહેતી હોય છે જરૂરિયાત પ્રમાણે, અથવા તો મરણના દાખલામાં કોઈ ઇન્સ્યોરન્સ હોય, અલગ અલગ જગ્યાએ મરણના દાખલા રજૂ કરવા પડતા હોય છે, ત્યારે એક્સ્ટ્રા કોપી કાઢવાની આપણે જરૂર પડતી હોય છે. તો આવી રીતે આપણે જોયું કે જ્યારે આપણે ઝોન ઓફિસમાં જઈએ છીએ અને જરૂરિયાતમંદ જે ડોક્યુમેન્ટ લઈ જવાના હોય, રજૂ કરવાના હોય, તો તેની આપણે અહીંયા યાદી રજૂ કરી છે, જેનાથી આપણે ઝોન ઓફિસના ધક્કા ન ખાવા પડે અને આરામથી જે એ લોકોને ડોક્યુમેન્ટ જોઈએ છે, વેરીફાઈ કરવા છે, તે કેવી રીતે અને કયા ડોક્યુમેન્ટ આપણે સાથે લઈ જવાના છે, એની ઝેરોક્ષ નકલો, એટેસ્ટેડ કોપી લઈ જવાની છે, તેની વિગતો આપણે અહીં જોઈએ. જો માહિતી તમને ઉપયોગી લાગી હોય તો તમારા સગાવાલો અને લાગતા વળગતાને આ ફોરવર્ડ કરી અને હેલ્પફુલ બનવા નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.